આજે સવારમાં બહાર આવીને જોયું તો કામાક્ષી બેન તો હિંડોળે હિંચકા ખાય છે. ખેતરમાં કાલનું પાણી ચાલુ છે ને આજે પૂરું થઈ જશે, હવે થોડાક જ ક્યારા બાકી છે. ધોરિયામાંથી પાણી લઈને મમ્મી લીંબુડીમાં પાણી પીવડાવે છે. કાલે આમાં જોઉં શ્યામે મસ્ત ખામણું કરી નાખ્યું હતું. અને આ એક સરસ મજાની કડી આવી છે અમારા જાસૂદના ઝાડમાં. બહાર ઠંડી છે તો મેં કીધું કામાક્ષીને આ પહેરી લે, તોય મને શાંતિ ન થઈ, હું બ્લેન્કેટ લઈ આવી. પછી કામાક્ષીને બ્લેન્કેટ ઓઢાડી દીધું. નાસ્તામાં છાસવાળો રોટલો વઘાર્યો ને રસો રાખ્યો તો થોડોક, એટલે એમાં રોટલી બોડી બોડીને ખાવાની મજા આવે ને સાચે બહુ મજા આવી ગઈ નાસ્તો કરવાની. ને આ જ તડકો જેને આપણે ઉનાળામાં ધિક્કારતા હોય ને શિયાળામાં તરસતા હોય. શિયાળામાં ભલે સૂર્ય થોડોક મોડો ઉગે, પણ જ્યારે તે નરમ તડકા સાથે પ્રગટે છે ત્યારે આખા દિવસને સુવર્ણ રંગ લગાવી દે છે. શિયાળાનો કૂણો તડકો તો દવા સમાન છે, એટલે થોડીક વાર તો સવારમાં કૂણા તડકે બેસવું જ જોઈએ. પછી હું આ ચકલીની પાછળ પાછળ શાકભાજીના ક્યારા સુધી પહોંચી ગઈ ને એકારે કેટલા બધા ભીંડાના છોડ ઉગી ગયા. મને લાગે આ ક્યાંક કામાક્ષીના કામા તો નથી ને? હવે જો તમને બતાવું, અમારા આ જાંબુના ઝાડમાં કેટલા બધા મોર આવ્યા છે. હવે જલ્દી જલ્દી જાંબુ મોટા થઈ જાય તો ખાવાની બહુ મજા આવશે. પછી કામાક્ષી ક્યાંકથી આ મોતી લઈ આવી ને કાકીને કીધું મારા ટેન્ટ હાઉસ માટે તોરણ બનાવી દ્યો, એટલે હેતવી તોરણ બનાવે છે ને એટલી જ વારમાં કબૂતર ઉપર ફસાઈ ગયું. હું ફટાફટ ઉપર આવીને બારી ખોલી ત્યાં તો એ બી ગયું ને અહીંયા છુપાઈને બેસી ગયું. પછી માંડ માંડ આઝાદ કર્યું એને. ત્યાં સુધીમાં તોરણ પણ બનીને તૈયાર છે. હેતવી તોરણ બાંધે છે અને આ છે તોરણ બંધાઈ ગયા પછી કામાક્ષીના ટેન્ટ હાઉસનો ફાઇનલ લુક. કામાક્ષીને આ તોરણ બહુ ગમ્યું, તમને પણ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ને આજે રાત્રે અમારે છોલે ભટુરેનો પ્રોગ્રામ છે, તો પેલા છોલે બનાવી નાખ્યા ને પછી આ બે કાકી ભત્રીજી ભટુરે વણવા બેસી ગયા ને હું ભટુરે તળવા માંડી. મસ્ત એકદમ ભટુરે દડાની જેમ ફૂલતા હતા. ગરમ ગરમ ભટુરે બનતા ગયા એમ બધાને જમવા બેસાડી દીધા. તમને છોલે ભટુરે ભાવે છે કે નહીં કમેન્ટ કરીને કહેજો. બધાને જમાડીને પછી અમે પણ જમવા બેસી ગયા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. અમારા બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય સિયારામ.